ગાંધીનગરમાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર જિલ્લામાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે કચેરીઓમાં ગંદકી ન થાય, શેરીઓમાં ગંદકી ન ફેલાય, માર્ગો પર કચરો ન ફેંકાય, જાહેર સ્થળો સ્વચ્છ બને તેમાં માત્ર કોઈ સંસ્થા કે તંત્ર નહીં પણ દરેક વ્યક્તિનો ફાળો ખૂબ જરૂરી છે. મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને પ્રભુતા ત્યાં દિવ્યતા, માટે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા, આ ચાર એસ નવી પેઢી માટે એક પ્રેરક બળ છે. આ પ્રસંગે ઉત્તમ કાર્ય કરનાર સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. ગાંધીનગર જિલ્લામાં 8 ઈ રિક્ષાનું પ્રતિકાત્મક લોકાર્પણ તથા વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. Story report by Kuldeep Ishrani.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.